નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ એપ્રેન્ટિસ ભરતી માટેની જાહેરાત 16 સને 2024-25. ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના કાર્યપાલક ઇજનેર શ્રી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, જલભવન, પહેલો માળ, અડાજણ પાણીની ટાંકી, સુરત કચેરી માટે એપ્રેન્ટિસ અધિનિયમ 1961ની જોગવાઈ અનુસાર એપ્રેન્ટિસ ભરતીની કાર્યવાહી હેઠળ નીચે જણાવેલ સરનામે કાર્યપાલક ઇજનેર શ્રી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, જલભવન, પહેલો માળ, અડાજણ પાણીની ટાંકી, સુરત ખાતે નીચે મુજબની લાયકાત ધરાવનાર તારીખ અને સમય અચૂક હાજર રહેવું. બી એન્જિનિયર સિવિલ 1/2/2025, સમય છે 10 વાગ્યેથી લઈને 6 કલાક દરમિયાન. ડિપ્લોમા એન્જિનિયર સિવિલ તારીખ 1/2/2025, સમય છે 10થી 6 કલાક. અન્ય ગ્રેજ્યુએટ બીકોમ, બીએ, બીબીએ તારીખ 1/2/2025, સમય છે 10થી 6 કલાક. આઈટીઆઈ 2 વર્ષના ટ્રેડવાળા તારીખ 1/2/2025, સમય છે 10થી 6 કલાક દરમિયાન હાજર રહેવું. ઉપરોક્ત લાયકાત ધરાવનાર ભારત સરકારની વેબસાઇટ સ્કિલ ઇન્ડિયા, એમએસડીઈ અથવા એમએચઆરડી રજિસ્ટ્રેશન કરેલું હોવું જોઈએ અને જો ન હોય તો પસંદગી પામનાર ઉમેદવારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. એપ્રેન્ટિસ તરીકે જોડાનાર ઉમેદવારોને માસિક સ્ટાઇપેન્ડ નીચે મુજબ મળવાપાત્ર રહેશે. ગ્રેજ્યુએટ એન્જિનિયરને 15,000 રૂપિયા આપવામાં આવશે. ડિપ્લોમાને 12,000 રૂપિયા આપવામાં આવશે. અન્ય ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારને બીકોમ, બીએ, બીબીએને 15,000 રૂપિયા આપવામાં આવશે. આઈટીઆઈ વાળાને 9,000 રૂપિયા આપવામાં આવશે. ઉપરોક્ત ઉમેદવારને લેવા કે ન લેવા તે બાબત સત્તા ધરાવતા અધિકારને અબાધિત રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.